હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું bhavika's food magic Gujaratiમાં અને હું છું ભાવિકા. તો આજે હું તમારી સાથે એકદમ કાઠિયાવાડી સ્ટાઇલ ગાંઠિયા ડુંગળીના શાકની રેસીપી લઈને આવી છું, એકદમ નવા મસાલા સાથે. ઘણી વખત આપણા ઘરમાં શાક ન હોય અને આપણે ઝંઝટ હોય છે કે શું બનાવવું દરરોજ બપોરે કે સાંજે રસોઈમાં શાકનું, તો આ શાક જરૂરથી બનાવજો. તો સૌ પ્રથમ અહીંયા કરીને આપણે એક ચમચી જેટલી લસણની ચટણી લેવાની છે અને તમે જેવું તીખાસ પ્રમાણે શાક, પણ આ થોડુંક તીખું શાક હોય તો બહુ જ સરસ લાગે છે. એકથી દોઢ ચમચી જેટલું લાલ મરચું લઈશું, થોડીક અડધી ચમચી જેટલી હળદર લેવાની છે અને આપણે ધાણા જીરું લઈશું બે ચમચી જેટલું. અને આપણે ખાવાનો જે નોર્મલ ગરમ મસાલો હોય છે તે શાક દાળ શાકનો તે થોડુંક જ વન ફોર ટીસ્પૂન લઈ લઈશું અને એમાં છાશ નાખીશું. તો મેં અહીંયા એક લોટા જેટલી છાશ લીધી છે, એટલે આપણે અડધો લીટર જેટલી છાશ છે. તો તમે કેટલા પ્રમાણે બનાવો છો, આ હું ચારથી પાંચ વ્યક્તિ માટે શાક બનાવી રહી છું, એ પ્રમાણે આપણે માપ લેવાનું છે. તો હવે આને એકદમ સરસ રીતે મસાલો બધો મિક્સ કરી લેશું. તો ફટાફટ પાંચ દસ મિનિટમાં જ બની જતું અને એકદમ ઓછા ખર્ચમાં આ શાક બનીને એકદમ સરસ રીતે તૈયાર થઈ જશે. તો વઘાર માટે મેં અહીંયા બેથી ત્રણ પાવડા જેટલું તેલ લીધું છે. હવે તેલ ગરમ થાય એટલે આપણામાં એકથી બે ચમચી જેટલું આપણે ખાંડેલું લસણ ઉમેરીશું. તો આનામાં કોઈ પણ રાઈ કે જીરું ઉમેરવાનું નથી. તો હવે આ લસણ એકદમ સરસ રીતે સાતળાઈ જાય એટલે આપણે એની અંદર ડુંગળી ઉમેરવાની છે. તો અત્યારે જો શિયાળાની સિઝન હોય તો લીલી ડુંગળી પણ બહુ જ સરસ મળતી હોય છે. તો અત્યારે ઉનાળામાં તો આપણે સૂકી ડુંગળી લેતા હોઈએ છીએ. તો એક નંગ જેટલું લીલું મરચું અને એક નંગ જેટલી ડુંગળી લીધી છે. જેટલું તમારું શાકનું પ્રમાણ હોય તે પ્રમાણે તમે ઓછું વધુ ડુંગળીનું પ્રમાણ પણ કરી શકો છો. તો હવે એકદમ સરસ રીતે ડુંગળી સાતળવાની છે. તો ખરેખર એકદમ સરસ રીતે ચટાકેદાર શાક બનવાનું છે જો આ રીતે તમે બનાવશો તો. હવે ચપટી જેટલી હિંગ ઉમેરી દેશું. તો હવે હિંગ ઉમેર્યા બાદ થોડુંક હજી આપણે તમે જોઈ શકો છો બ્રાઉન થાય પછી આપણે આની અંદર મસાલો આગળ કરીશું. તમે કઈ રીતે ડુંગળી ગાંઠિયાનું શાક બનાવો છો કે ખાલી ગાંઠિયાનું શાક બનાવો છો? આ કાઠિયાવાડી સ્ટાઇલથી પણ હું બનાવી રહી છું. તો અહીંયા થોડીક જ ચપટી જેટલી હળદર, કેમ કે આપણે પહેલાં મસાલામાં હળદર ઉમેરી છે એટલે થોડીક જ આપણે ઉમેરીશું, જેથી એનો કલર છે તે ખૂબ જ સરસ આવે છે. તો હવે એકદમ સરસ રીતે આપણો વઘાર તૈયાર થઈ ગયો છે. જે આપણે વલોવેલી છાશ હતી મસાલાવાળી તે આપણે આમાં ઉમેરી દઈશું. અને એ ખાસ ધ્યાન રાખવાનું કે છાશ ઉમેર્યા બાદ તરત જ આપણે આમાં મીઠું ઉમેરી દેવાનું છે. જો આપણે મીઠું નહીં હોય તો છાશ જે છે તે ફોદા ફોદા થઈ જશે. એટલે આપણે સ્વાદ પ્રમાણે મીઠું, મીઠામાં પણ ખાસ ધ્યાન એ રાખવાનું કે આપણા જે ગાંઠિયા છે થોડાક ચડિયાતા હોય છે મીઠું, તો એનામાં આપણે થોડુંક મીઠાનું પ્રમાણ અત્યારે ઓછું રાખીશું. હવે નાખી અને એકદમ સરસ રીતે આને ઉકળવા દેવાની છે. તો હવે આને ઢાંકી અને પાંચ મિનિટ કે બે મિનિટ સુધી તમે ઉકળવા દેશું. આપણે બે મિનિટ પછી આપણે જોઈ લેશું, બેથી ત્રણ મિનિટ એટલે ઉકળવા લાગશે. તો હવે તમે જોઈ શકો છો આ રીતે ઉકળવા લાગી છે. તો હવે તો એક અને છાશ ઉકળી ગઈ છે. તો હવે આપણે આમાં ગાંઠિયા લઈશું. સોથી દોઢસો ગ્રામ જેટલા ગાંઠિયા લેવાના. જેટલા તમે વ્યક્તિનું શાક બનાવતા હો તે પ્રમાણે તમે અહીંયા ગાંઠિયા લઈશું અને એકદમ સરસ રીતે આને એકદમ હલાવવાનું નથી અને એકદમ ઢાંકી અને પાંચ મિનિટ સુધી થવા દઈશું. તો હવે એકદમ સરસ રીતે ગાંઠિયા નાખી દીધા બાદ અને જ્યારે પણ આપણે જમવા બેસતા હોઈએ એનાથી આપણે દસથી પંદર મિનિટ પહેલાં જ બનાવવાનું છે, નકર જે ગાંઠિયા છે તે એકદમ ગાળો બની જશે. તો તમે જોઈ શકો છો કે એકદમ ઉપર તેલ આવવા લાગ્યું છે, એટલે એકદમ સરસ રીતે શાક હવે તૈયાર થવા લાગ્યું.
તો હવે એકદમ સરસ રીતે તેલ ઉપર આવવા લાગ્યું છે એટલે આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો તમે જેટલું ઘટ રસો રાખશો તે પ્રમાણે રાખવાનું છે, કેમ કે જેમ જેમ આ શાક ઠંડુ થશે એમ રસો છે તે એકદમ સરસ રીતે ઘટ થતું જશે, તે બધું પાણી છે તે જે છાશ છે તે શોષાઈ જશે. એટલે આપણે જમવા બેસી ત્યારે જ મેં તમને કીધું કે ત્યારે જ આપણે બનાવીશું. તો એકદમ સરસ રીતે તેલ ઉપર આવવા લાગ્યું છે. હવે આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે, કાઠિયાવાડી સ્ટાઇલ ગાંઠિયા ડુંગળીનું શાક. તમે ડુંગળી સ્કીપ પણ કરી શકો છો. હવે એકદમ સરસ રીતે લીલા ધાણા પણ ઉમેરી દેશો. તમે જોઈ જ શકો છો કલર એટલો ફાઇન આવ્યો હતો અને સ્વાદમાં પણ એટલો ચટાકેદાર બને છે. તો તમે જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો અને કેવી લાગે છે મારી રેસીપી પ્લીઝ કમેન્ટમાં જરૂર જણાવજો અને તમે ક્યાંથી વિડીયો જોઈ રહ્યા છો તે પણ જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. વિડીયો જોવા માટે thank you so much અને આવી જ રીતના બન્યા રહેજો.